નર્મદે હર, ગુરુદેવ દત્ત. આજે ભરૂચ મારું કામ હતું એટલે હું ભરૂચ આવ્યો હતો. સવાર સવારમાં મા નર્મદાજીના પરિક્રમાવાસી અમને મળી ગયા, એમની સેવા કરવાનો ખૂબ આનંદ મળ્યો. અને એ દરમિયાન મારું કર્મ જ્યાં હતું ત્યાં હું પહોંચ્યો. મેં ફેસબુકના માધ્યમમાં જોયું કે આપણા લોક લાડીલા આમ તો કહેવાય કેયુરભાઈ ઝઘડિયાથી એમની કોઈ માનતા પૂરી કરવા, કોઈ બાધા પૂરી કરવા માટે ભાદરણ જઈ રહ્યા છે અને તે પણ પગપાળા છે. તો અમે તો આ પગપાળા માની પરિક્રમા કરી છે નર્મદાજીની, એટલે મનમાં એવો આનંદ થઈ જાય કે હાલ કોઈ પરિક્રમાવાસી જઈ રહ્યો છે કે કોઈ પેદલ કોઈ પણ યાત્રા કરી રહ્યો છે તો એની સેવા કરવાનો ખૂબ આનંદ મળે છે. તો આજે કેયુરભાઈ ઝઘડિયાથી નીકળ્યા અને ભાદરણ જઈ રહ્યા છે માતાજીના મંદિરે. તો અત્યારે ભરૂચ ઝાડેશ્વર ચોકડી પહોંચ્યા છે અને માતાજીએ મને એમની સેવા કરવાનો જે અવસર પ્રાપ્ત કરાવ્યો છે એ બદલ માતાજીના ચરણોમાં, મા નર્મદાજીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. અને એમની શું બાધા છે, એમની શું માનતા છે અને કેમ ચાલતા જઈ રહ્યા છે, એમના બે શબ્દો આપણે એમના મુખેથી સાંભળીશું. નર્મદે હર, જય માતાજી. દેખાય છે?
નર્મદે હર, જય માતાજી. મારા મોટા ભાઈના દીકરાની બોલવાની બાધા, જે બોલતો નહોતો, મેં માની પર મારા કુળદેવી ભદ્રકાળી માની મેં બાધા લીધી અને થોડો સમય પછી એ બોલવા બોલતો થયો. એટલે એ બાધા બહુ લંબાવી નથી, માટે મેં આજનો દિવસ પસંદ કર્યો અને આજથી ત્રણ દિવસે અમે ત્યાં પહોંચીશું ભાદરણ, અને માની જે બાધા છે ત્યાં અમે મૂકીશું અને ત્યાર પછી અમે પાછા ફરીશું. બસ, બીજું તો કાંઈ નહીં, પણ આપ સૌના આશીર્વાદ મળે કે અમે આ બધા આનંદમય પૂર્ણ કરીએ, બસ એવા આશીર્વાદ મળે એવી આશા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નર્મદે હર.
જય માતાજી. એ બંને જણા એમની યાત્રાને માતાજીના ચરણોમાં પૂર્ણ કરવા જઈ રહ્યા છે ત્યારે મા નર્મદાજી, કુળદેવી શ્રી અને મા ભદ્રકાળી એમની મનોકામના પૂર્ણ કરે એવા માતાજીના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી, નર્મદે હર, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.